બહુ નાનકડી કોર્નરની જગ્યા, પણ સ્વાદ માટે લોકોમાં ફેમસ. અને અત્યારના આ ત્રીજી પેઢી, આ હેમેન્દ્રભાઈ બીજી પેઢી છે ને હવે આ ત્રીજી પેઢી જે છે તૈયાર થઈ રહી છે.
ભજીયા બહુ ઝાઝા વર્ષથી અમે ટેસ્ટ કરીએ, બહુ સારા આવે, એકદમ આમ ઘરના ભજીયા ખાતા હોય એવું સારું લાગે.
એમ પછી ₹300 કિલો એટલે પોસાય ખરા.
હા, ₹300 એટલે સારામાં ભાવ વ્યાજબી, માલ સારો, બધી.
તો આ સમોસા તળાઈ રહ્યા છે Gopal Bhajiya house. અહીંના ભજીયા જેટલા ફેમસ છે, સાથે એટલા સમોસા પણ એટલા ફેમસ છે.
હા, બનાવવાનું ચાલુ જ હોય. મારા દાદા અત્યારે ઘરે બીડવાનું ચાલુ છે સમોસાનું, એટલે બધું ઘરે કામ કરીને જ.
અચ્છા, અહીંયા જગ્યા ઓછી છે એટલે ઘરે બધું કામ ચાલતું હોય, પછી બપોરે પાછું એવું હોય તો બપોરે પાછું ઘરે બનતું જાય.
હા, બનાવવાનું ચાલુ જ હોય.
અચ્છા, વાહ વાહ, બહુ સરસ.
અઠવાડિયામાં બે વાર તો પાક્કું જ એમ.
શું વાત છે!
હા,
હા હા. અને કઈ વસ્તુ એવી છે જે તમને અહીં ખેંચીને લઈને આવે?
batata vada ને ફુલવડા.
અને એ લોકોનો સ્વભાવ.
અત્યારે જ્યારે રાજકોટમાં 1 કિલો ભજીયાનો ભાવ 450થી લઈને 550 સુધી પહોંચી ગયો છે, ત્યારે ₹300 કિલો ભજીયાનો ભાવ બહુ વ્યાજબી કહેવાય. ત્રણ અલગ અલગ પ્લેટ્સ મેં તમને દેખાડવા માટે રાખી છે. એકચ્યુઅલી પહેલી પ્લેટ જે છે એ જ આપણે ટ્રાય કરશું. આ આપણે 50 રૂપિયાની પ્લેટ કરાવડાવી છે. આમાં સમોસા અને બધા ભજીયાની એક એક વેરાયટી આવી જાય છે. આ જે છે એ 30 રૂપિયાની પ્લેટ છે. આ ખાલી ભજીયાની, મિક્સ ભજીયાની પ્લેટ છે, જેમાં બધી પ્રકારના ભજીયા એક એક પીસ આવી જાય છે. અને આ બે સમોસા બે નંગ 30 રૂપિયા. એટલે ઓવરઓલ જો તમે જુઓ ને તો 30 રૂપિયા, 30 રૂપિયા અને 50 રૂપિયા. પણ તમે બધી વસ્તુનો સ્વાદ માણવા માગતા હો, ખાસ કરીને એના સમોસા પણ એટલા જ ફેમસ છે, તો તમે આ 50 રૂપિયાવાળી પ્લેટ કહેશો તો બધો સ્વાદ આવી જશે. અને સાથે ત્રણ પ્રકારની ચટણી. અમુક સિઝનની અને અમુક જગ્યાની ઓળખ છે ને એની સુગંધથી થતી હોય. અરોમા જે છે એ ક્યારેક આઈડેન્ટિટી બની જતી હોય. જેમ કે વરસાદની સિઝનમાં ભીની માટીની ખુશ્બુ આવે એટલે આપણને બીજી પણ એક સુગંધ જે છે રિકોલ થાય અને ભજીયાની છે. એવી જ રીતે આમ જુઓ તો હું વર્ષોથી જ્યારે ગોંડલ રોડ મારી ઓફિસે જતો હોઉં ને ત્યારે રસ્તામાં મને એક એવી જગ્યા કે જ્યાં ભજીયાની ખુશ્બુ રેગ્યુલર આવે. ખાવાનું તો ક્યારેક ક્યારેક જ વચ્ચે કરતો, પણ હમણાં રેગ્યુલર જે છે અહીંયા ઊભું રહેવાનું થયું એટલે 2 થી 3 વખત તો મેં ભજીયા ખાધેલા અને પછી તમારી સાથે હું અહીંયા શેર કરી રહ્યો છું. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને હું છું અત્યારના Mangla main road અને ટાગોર રોડ જ્યાં ટચ થાય છે ત્યાં આ છે ગોપાલ ભજીયા. અને જ્યારથી નીકળું, જ્યારે પણ નીકળું ત્યારે મને ભજીયાની અરોમા જે છે એ થોડી વાર માટે આમ લેફ્ટ સાઈડમાં ધ્યાન ડ્રેગ કરવા માટે પ્રેરિત કરે. અને આજે હવે એમ થયું કે તમારી સાથે વિડીયો શેર કરું, કારણ કે રાજકોટમાં મેં અત્યાર સુધીમાં ખાધેલા ભજીયામાંથી સૌથી વ્યાજબી દરના ભજીયા અને જેને કહીને અલગ અલગ વેરાયટીઝ છે, ટેસ્ટી વેરાયટીઝ છે, પછી તમારી સાથે હું શેર કરવા જઈ રહ્યો છું. આવો તમને દેખાડું. તો આ વિરાણી ચોક છે. વિરાણી ચોકથી જવા તમે Mangla main road ઉપર ચડો એટલે રાઈટ સાઈડમાં કોર્નર ઉપર જ તમને આ Gopal Bhajiya house દેખાશે. બહુ જૂની, બહુ નાનકડી કોર્નરની જગ્યા, પણ સ્વાદ માટે લોકોમાં ફેમસ. અને અત્યારના આ ત્રીજી પેઢી, આ હેમેન્દ્રભાઈ બીજી પેઢી છે ને હવે આ ત્રીજી પેઢી જે છે તૈયાર થઈ રહી છે.
હેમેન્દ્રભાઈ, સૌથી પહેલાં તો અત્યારે કઈ વેરાયટી બનાવી રહ્યા છો?
મેથીના ભજીયા.
ઓકે, તમે કામ ચાલુ રાખજો, તમને ડિસ્ટર્બ વચ્ચે નહીં કરીએ. કામ કરતા જજો ને બોલતા જજો. કેટલા વાગે શરૂઆત થઈ જાય હેમેન્દ્રભાઈ?
અત્યારે 11:30 12 વાગે.
11:30 12 વાગે. પછી વહેલી સવારના વરસાદ ચાલુ થઈ ગયો હોય તો પછી હેમેન્દ્રભાઈ દુકાન ખોલી નાખે નહીં વહેલી?
ઘરે બનાવવાનો માલ ચાલુ હોય.
અચ્છા, માલ બનાવવાનું તમારે એડવાન્સમાં, બરાબર. કેટલી કેટલી વેરાયટીઝ છે હેમેન્દ્રભાઈ?
મેથીના, બટેટાવડા, મરચાના, batata vada, પતરીના, વાટી દાળ, સમોસા, વડાપાવ.
અરે વાહ. અને આ ભાવ તમે જોઈ લો, હું તમને એટલે જ કહેતો હતો કે વ્યાજબી ભાવ એટલા માટે મેં કીધા. સમોસા 2 નંગના ₹30, પણ કિલોના લેખે સમોસાના કેટલા થાય?
₹300.
₹300. અને ભજીયા જે છે એ 100 ગ્રામના ₹30.
હા
બહુ સરસ. અને હવે આ ત્રીજી પેઢી તૈયાર થઈ રહી છે.
હા,
વાહ, એ પણ દુકાન સંભાળવાની કે શું? એક વસ્તુ જોઈ મેં અત્યારે તમારી, તમે પ્રત્યક્ષ જોઈ રહ્યા છો, નાનકડી દુકાન છે પણ બહુ ચોખ્ખું કામ છે. અને અહીંથી નીકળવાવાળાને હંમેશા ભજીયાની ખુશ્બુ જે છે એ ખેંચી લે. તમારી સૌથી વધારે વેરાયટી કઈ ચાલે?
બધાય ચાલે. સમોસા, ભજીયા.
દુકાનમાં હવે તમને દેખાડ દઉં ચટણી કઈ કઈ છે.
ખજૂરની છે, આ લીલી છે, આ લાલ લસણવાળી અને આ વડાપાવ માટે સ્પેશિયલ.
ખજૂરની ચટણી, આ લીલી ચટણી, લાલ લસણવાળી, આ વડાપાવની અલગ ચટણી.
ના રાખવું છે. મરચા ફોદીનો.
અને આપણે હમણાં હેમેન્દ્રભાઈ સાથે વાત કરી, આમની ત્રીજી પેઢી, એટલે હેમેન્દ્રભાઈના ફાધર રમેશભાઈ શરૂઆત કરી. કેટલા વર્ષ પહેલાં શરૂઆત કરી હતી?
40 વર્ષ પહેલા.
40 વર્ષ જૂની આ પેઢી છે. અને હવે તમારું નામ શું?
મારું નામ પ્રશાંત છે. પ્રશાંત, યસ.
પ્રશાંત. તમે શું કરો છો?
હું અત્યારે કોલેજ ચાલુ છે, ફર્સ્ટ યર છે હું છું, પહેલા વર્ષમાં છું, કોલેજ ચાલુ છે મારે.
અરે કઈ સ્ટ્રીમમાં?
Computer engineering.
શું વાત કરો છો?
યસ.
સરસ. તો હવે કોમ્પ્યુટરમાં જવાનો વિચાર છે, પછી ભજીયાની લેગેસીનું શું થશે?
એ તો પપ્પાને હેલ્પ તો કરવી પડે ને, સાવ એમ તો ન કરાય ને, બે કરવાનું.
અચ્છા, બે કરશો, અહીંયા અને ત્યાં, કે પછી આ દુકાનને મોટી કરીને અડધા ડિવિઝન કરી નાખશો?
હા, બે કરવાનું છે, દુકાન એવું કરવાની ને નોકરી કરવાની.
અરે વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ પછી આ બાપ દાદાનો જે સ્વાદનો વારસો છે એ મૂકી ન દેતા.
એ તો અચૂક જળવાઈ રહેશે.
તમે કેટલા વાગે ઉઠી જાઓ સવારના?
સવારે પપ્પાની સાથે જ હોય, 6 વાગ્યાની આસપાસ.
6 વાગે ઉઠી જાઓ અને પછી તૈયારીઓ કરો એમ?
હા, કોલેજ જવાનું હોય તો વહેલા ઉઠવું પડે, નકર પછી પપ્પાની સાથે જ.
તમને કયા કયા ભજીયા બનાવતા આવડે છે?
મને તો હજી શીખાવજું હતી, તૈયારી કરતા આવડતું હોય તો ફુલવડા ને batata vada ને એવું બનાવી શકું.
અચ્છા, બનાવી નાખો એમ? અરે વાહ, બહુ સરસ.
હા, બનાવી શકું.
ફાધર હવે કઈ વેરાયટી બનાવી રહ્યા છે કેજો.
હવે batata vada અને મરચાના બનશે. આ batata vada છે અને આ વડાપાવના છે.
આ batata vada જે છે એની તૈયારી થઈ ગઈ છે.
બટેટાવડાની તૈયારીઓ થઈ ગઈ છે.
આ batata vada છે અને આ વડાપાવના વડા છે.
અચ્છા, અને આ સમોસા આજે સેમી ફ્રાય કરી નાખવાના હોય અને હવે આને ફૂલ
સમોસા તૈયાર થાય છે. હા, એક વખત ફ્રાય થઈને ઘરેથી તૈયાર થઈને આવે. અમે ઘરે તૈયાર જ ઘરે જ બનાવીએ છીએ.
એક સેકન્ડ અમને જરા દેખાડજો ને. આ સમોસા ઘરેથી સેમી ફ્રાય કરીને આવો અને પછી
યસ, અત્યારે પાછી બીજી વાર તળવાના એટલે ઓકે, ફૂલ ફ્રાય કરી અત્યારે.
બીજી વાર એટલે ફૂલ ફ્રાય કરી નાખો.
ફેર
તો આ સમોસા તળાઈ રહ્યા છે અહીંયા. અહીંયા વડાપાવની તૈયારીઓ થઈ રહી છે.
તમારું નક્કી નથી ભાઈ,
તમારે અહીંયા જોયું પાર્સલ કરવા.
તમારું વાયરલ થઈ જાય એમ ને.
અરે હવે હેમેન્દ્રભાઈ આપણે શું ભરીએ છીએ? આ ભરેલા મરચાં છે.
કોરો મસાલો આવે, મરચા, ભરેલા મરચા કોરો.
આ તમને દેખાડું મિત્રો, આ ભરેલા મરચાં જરા ખોલીને દેખાડશો એક મરચું. અરે વાહ, એકચ્યુઅલી આમાં શું હોય છે મસાલો? આપણે આ સવાલ એટલા માટે કરું છું કારણ કે દરેક ભજીયાની દુકાનમાં જે મરચાંનો મસાલો હોય ને એમાં દરેક અલગ અલગ સ્ટફિંગ હોય ને સ્વાદ એને કારણે અલગ અલગ પડતો હોય બધાનો. તો આપણો કઈ રીતે અલગ પડે છે એમ?
આપણે કોરો મસાલો ભરી છે.
બરોબર
એકદમ ડ્રાય મસાલો હોય અમારે રેગ્યુલર, આ વાંધો ન આવે એમ, હાવ ડ્રાય મસાલો હોય આ.
બરાબર.
એટલે કોક માસી
તો આ બની ગઈ
ખાવું.
ના ના, કાંઈ નથી જાવ.
મિક્સ ભજીયાની પ્લેટ.
ખજૂરની ચટણી, લીલી.
ખજૂરની ચટણી, લીલી ચટણી અને લસણની ચટણી.
થોડું.
તો એમના તમે રેગ્યુલર કસ્ટમર છો?
હા, અઠવાડિયામાં બે વાર તો પાક્કું જ એમ.
શું વાત છે!
હા,
હા હા. અને કઈ વસ્તુ એવી છે જે તમને અહીં ખેંચીને લઈને આવે?
batata vada ને ફુલવડા.
અને એ લોકોનો સ્વભાવ.
અરે વાહ વાહ, બહુ સરસ. હા,
અમે છેલ્લા 7-8 વર્ષથી આ રેગ્યુલર અહીંયા કરીએ છીએ નાસ્તો.
અને ક્વોલિટી એવી ને એવી છે એમ કે કોઈ જાતના ફરક વગર.
બેનનો સ્વાદ જે વાત જે છે સ્વાદની સાથે સ્વભાવની વાત બહુ સાચી છે, કારણ કે મેં હેમંતભાઈ પાસેથી 2-3 વખત આની પહેલાં આપણે ભજીયા ખાઈ ચૂક્યો છું.
હા હા હા
એમના ફાધરનો પણ સ્વભાવ બહુ બેસ્ટ છે.
હા.
કઈ વસ્તુ સૌથી વધારે ભાવે તમને?
batata vada ને ફુલવડા બે.
બટેટાવાળાના ફુલવડા.
હા.
વાહ, બહુ સરસ. અત્યારના બધી જગ્યાએ રાજકોટમાં ભજીયાનો ભાવ 450, 500 રૂપિયા, 550 થઈ ગયો છે.
હમ હમ
જ્યાં આજની તારીખે 300 રૂપિયામાં ભજીયા વેચવા એ મને એવું લાગે છે કે એ આ રિઝનેબલ, બહુ બહુ રિઝનેબલ.
બહુ ઘણું રિઝનેબલ, નહીં નફો નહીં નુકસાનના ધોરણે એમ. ટૂંકમાં એ લોકોની ભાવના એવી છે કે કસ્ટમર
એ લોકો સંતોષી વાળા વ્યક્તિ કહેવાય.
સંતોષીજી વળે છે. તો એમના બીજા પણ ફેમિલી સાથે ઘણા બધા કસ્ટમર અહીંયા રેગ્યુલર આવે છે.
આવે જ છે.
શું નામ તમારું?
અમારું ગામ બિલખા, જીતુભાઈ મારડિયા.
તમારું નામ શું? જીતુભાઈ, અહીંના ભજીયા કેટલા વર્ષથી ટેસ્ટ કરો છો?
અરે ભજીયા બહુ ઝાઝા વર્ષથી અમે ટેસ્ટ કરીએ છીએ, બહુ સારા આવે છે, એકદમ આમ ઘરના ભજીયા ખાતા હોય એવું સારું લાગે, મસ્ત બનાવે, વ્યાજબી ભાવ, વ્યાજબી એકદમ વ્યાજબી.
એમ? કઈ વેરાયટી સૌથી વધારે ભાવે? કઈ વેરાયટી સૌથી વધારે ભાવે?
આમાં બધી વેરાયટી એની છે. સમોસા એના હોટ ફેવરિટ છે.
એમ લોકોમાં આવ્યા તો હું કયો તમે?
બધી એકદમ ચોખ્ખી વસ્તુ વાપરે અને સારું સારું હોય, એમાં જમવાની મજા આવે, તમારું ભરપેટ થઈ જાય, એટલે સારું જ આવે ટૂંકમાં.
અને તમારે ભજીયા ખાવા એટલે બેનને ભેગા લાવવા જ પડે કે ઘરે ખીજાય પછી?
ના, એને અહીંયા ટેસ્ટ એનો અહીંનો બહુ ગમે છે, એટલે એ લોકો ઘણી વખત ઘરે આ રીતના બનાવવાની કોશિશ કરે, પણ આવું ના થાય ને.
પછી ₹300 કિલો એટલે પોસાય ખરા.
હા, ₹300 એટલે સારામાં ભાવ વ્યાજબી, માલ સારો, બધી રીતના અનુકૂળ એમ.
વાહ વાહ વાહ.
હા, મારે નથી જવું, હજી ઘેરે જમવાનું.
હેમેન્દ્રભાઈ, એમાં કઠોળ પણ નાખ્યું છે, ચણા છે, રાજમા નાખો કે ચણા? ચણા. વાહ. મને એક મજા એ આવી કે સમોસામાં મસાલો થોડો ડ્રાય છે એટલે વસ્તુ નડતી નથી. અચ્છા, આ બટાટા વડું છે કે લસણિયું છે?
એ બટેટા વાળું છે. લસણિયું ઉનાળામાં આપણે નથી કરતા, બાકી ઉનાળામાં નથી કરતા, બાકી ચાલુ.
અચ્છા, લસણિયા ઉનાળામાં નથી કરતા. બટાટાવાળામાં મસ્ત એક નાનકડી થોડી તીખાશ લાગી, લાલ મરચાની કરંટ લાગ્યો, પણ એ મજા આવે.
વઘાર કરીને
અમે ખાસ કરીને તમે વરસાદમાં આ પ્રકારના બટાટાવાળા ખાતા હો ને તો એક ચમકારો લાગે, જીભને એક ટેંગીનેસની હારે થોડી સ્પાઇસીનેસ મળે. પણ મેં અહીંના લસણિયા ભજીયા ખાધા છે, એમના લસણિયા ભજીયા થોડા બટાટાવાળા જેવા હોય છે. આમ ચૂરો કરીને માવાની અંદર કયું લીલું લસણ નાખો કે લીલું લસણ, વાહ, એટલે એની એક ફીલ અલગ છે.
લીલું લીલું લીલું.
પણ મારા જેવા માટે વરસાદમાં શરૂ કરજો.
હા, ના, અમારે ચાલુ જ થઈ જશે. પેલો વરસાદ આવશે એટલે ચાલુ.
અરે વાહ વાહ. મરચાનું ભજીયું ભાઈએ કીધું એમ, એમના કસ્ટમર, શું નામ તમારું?
જીતુભાઈ.
જીતુભાઈ. એમણે કીધું એમ કે ઘરે બનાવતા આપણે કેમ ભજીયા બેસનમાં ડીપ કરીને મરચાની અંદર જે કોરો મસાલો ભરીને એક ફેમિલી ટચ હોય ને એવું લાગ્યું મને. હવે બારે દુકાનમાં તમે કે રેકડીમાં તમે ખાઓ અને ફેમિલી ટચના ભજીયા હોય ને એમાં સ્વાદમાં ફેરફાર પડે, આમાં ખબર પડી જાય, કારણ કે આ ભજીયા બધા બનીને આવે છે એમના ઘરેથી, અહીંયા ખાલી ફ્રાય જ થાય છે.
દાલવડા અને બધી વસ્તુ ખાલી બેસનમાં ડીપ કરીને તળવામાં જ અહીંયા આવે છે, બાકી બધો મસાલો જે છે ઘરે બની જાય છે. અહીંના દાલવડા પણ બહુ મસ્ત છે. એક ફ્રેશનેસ લાગી મને દાલવડામાં. ફાઇનલી તમને એક વાત કરું તો 300 રૂપિયામાં આજના સમયની અંદર ભજીયા ખવડાવવા એ સહેલી વાત નથી. તો હું તમને આ તો મેં મારો અંગત ઓપિનિયન આપ્યો, જીતુભાઈ પોતાનો અંગત ઓપિનિયન આપ્યો, એમના ઘરાકો એમના ઓપિનિયન આપે. તમે અહીંયા ખાઓ પછી તમારો ઓપિનિયન કેવો છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં લખજો. ટાગોર રોડ અને મંગળા રોડ ટચ થાય ત્યાં જ ખૂણા ઉપરની દુકાન છે. સવારે 11:30થી રાત્રે 9 એમનો ટાઈમ છે. સાતે દિવસ કે કોઈ દી રજા હોય છે?
ના, રેગ્યુલર રોજ ચાલુ.
રોજે રોજ ચાલુ હોય છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.